આ વિડીયોમાં ગેનીબેન ઠાકોર રાજા ભુવાજી કહાવાવાળા જે આપણા ગોગા મહારાજના ભુવાજી છે એના જોડે જાય છે. તો તમને અને તમારી પાર્ટીને ભુવા અને માતાજીથી નફરત હોય તો તમે ભુવા પાસે શેના કારણે જાઓ છો? તમારા રાજકારણ માટે જાઓ છો? શેના કારણે જાઓ છો તમે? જ્યારે તમારી પાર્ટી સવાલ ઉઠાવે છે તો આપણા સનાતન ધર્મ ઉપર જ સવાલ ઉઠાવે છે. કોઈ દિવસ કતરખાના ઉપર કોઈએ સવાલ ઉઠાવ્યો? હજારો લાખો કરોડો ગાયો કપાય છે, હજારો લાખો કરોડો પશુઓ કપાય છે, કોઈએ કતરખાના બંધ કરાવવાની વાત કરી?
તો મારા ભાઈઓ અને બહેનો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગેનીબેન ઠાકોર કેટલા બધા ચર્ચામાં આવી ગયા. ગેનીબેન ઠાકોરે સત્યની વાત કરી ત્યાં તો મિત્રો ચારેય બાજુએથી વિડીયા વાયરલ થઈ ગયા. ચારેય બાજુએથી મિત્રો ભુવાજી મેદાનની અંદર ઉતરી પડ્યા. ગેનીબેન ઠાકોરે એટલું કીધું, પોતાની સમાજ માટે કીધું કે દશામાના વ્રત ન કરવાના હોય, હવે જાગૃત થાવ. અને એની સાથે સાથે ભુવાજીને પણ આડે હાથે લઈ લીધા. આ બધા ધોણે બધા ખોટું હોય ને આ પોતાના રોટલા શેકવા માટે કરે ને. મિત્રો, ક્યાંક બેને સાચી વાત કીધી અને ત્યાં તો ભાઈ સોશિયલ મીડિયાની અંદર ચર્ચાનો વિષય બની ગયો. હવે ક્યાંક જોવા જઈએ તો બેને ભુવાજીને શું કીધું મિત્રો? ભુવાજીને એમ કીધું અને લોકોને પણ એ રીતે જાગૃત કર્યા કે તમને કંઈ પણ જાતની તકલીફ થાય ભાઈ, તો સૌથી પહેલાં તમે દવાખાને જાઓ, હોસ્પિટલમાં જાઓ, તમારી સારવાર કરાવો. ભુવાજી જોડે જવાથી કોઈ તમારી સારવાર નથી થઈ જવાની. એટલે આ અંધશ્રદ્ધામાંથી તમે દૂર આવો અને એની માટે જ સાહેબ બેને કીધું હતું. હવે આ ભાઈ તમે જોઈ રહ્યા છો, આ ભાઈનો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમને આગળ વિડીયો પણ બતાવું. આ વિડીયો જુઓ ને આ વિડીયોની પણ આપણી ચેનલ કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. આ વિડીયો આપણને સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે મળે છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો ભાઈ શું કહી રહ્યા છે આગળ અને ભાઈની વાત સાચી કે ખોટી એ પણ તમે કમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આ વિડીયોમાં ગેનીબેન ઠાકોર રાજા ભુવાજી કહાવાવાળા જે આપણા ગોગા મહારાજના ભુવાજી છે એના જોડે જાય છે. તો તમને અને તમારી પાર્ટીને ભુવા અને માતાજીથી નફરત હોય તો તમે ભુવા પાસે શેના કારણે જાઓ છો? તમારા રાજકારણ માટે જાઓ છો? શેના કારણે જાઓ છો તમે? જ્યારે તમારી પાર્ટી સવાલ ઉઠાવે છે તો આપણા સનાતન ધર્મ ઉપર જ સવાલ ઉઠાવે છે. કોઈ દિવસ કતરખાના ઉપર કોઈએ સવાલ ઉઠાવ્યો? હજારો લાખો કરોડો ગાયો કપાય છે, હજારો લાખો કરોડો પશુઓ કપાય છે, કોઈએ કતરખાના બંધ કરાવવાની વાત કરી? કોઈ નથી કરતા. વિડીયો તમને સારો લાગ્યો હોય તો પ્રેમથી જય શ્રી રામની કોમેન્ટ કરી નાખો.